જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. ડાકોરના ગોટાનું નામ સાંભળતા જ બધાના મોઢામાં પાણી આવી જાય છે. આ ગોટા બનાવતા કેવી રીતે હશે, તેથી આટલા ટેસ્ટી ગોટા બને છે. તો આજે આપણે ડાકોરના ગોટાનું પ્રીમિક્સનો ઉપયોગ કરીને ઘરે જ બનાવીશું એકદમ ટેસ્ટી ગોટા. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી ગમે અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ફ્રેન્ડ્સ, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. તો ચાલો ટેસ્ટી ગોટા બનાવવાની શરૂઆત કરી લઈએ. તો મેં અહીંયા ડાકોરથી લાવેલા ગોટાનું પ્રીમિક્સનો ઉપયોગ કર્યો છે. તેની પાછળ ગોટા કેવી રીતે બનાવવા તેની રીત આપેલી જ હોય છે. તો આ પ્રીમિક્સનો ઉપયોગ કરીને આજે આપણે ગોટા બનાવીશું. તો જે પ્રમાણે તમારે ગોટા બનાવવા હોય તે પ્રમાણે એક બાઉલમાં આ ગોટાના લોટને આપણે કાઢી લેવાનો છે પહેલાં. તો અહીંયા મેં એક બાઉલ લઈ લીધું છે અને તેની અંદર ગોટાના લોટનું જે પ્રીમિક્સ છે તેને કાઢી લઈશું. જે પ્રમાણે મારે ગોટા બનાવવા છે એટલું પ્રીમિક્સ હું અહીંયા કાઢી લઈશ. હવે આ રીતનું પ્રીમિક્સ આપણને ગોટાના લોટનું મળી રહે છે. હવે તેની અંદર થોડા મસાલા આપણે એડ કરવાના છે. તો સૌથી પહેલાં મેં અહીંયા આદુ, લીલા મરચાં અને લસણની પેસ્ટ એડ કરી છે. જે પ્રમાણે તમારે તીખાશ જોઈએ એ પ્રમાણે થોડા લીલા ધાણા એડ કર્યા છે. તમે અહીંયા મેથી પણ એડ કરી શકો છો, મેં નથી કરી. હવે ડાકોરના ગોટાની ખાસિયત એ છે કે તેમાં દૂધથી જ બેટર બનાવવામાં આવે છે ફ્રેન્ડ્સ. તો આપણે પણ દૂધનો જ ઉપયોગ કરીશું. અને જે આ બેટર છે એ એકદમ થીક નહીં રાખવાનું ફ્રેન્ડ્સ, નહીં તો ગોટા ખાતી વખતે કોરા અને ડ્રાય ડ્રાય લાગશે. એટલે જે આ બેટર છે તેને સેમી થીક જ રાખવાનું છે. થોડું થોડું દૂધ એડ કરતા જઈશું અને સેમી થીક બેટર બનાવીને આપણે રેડી કરીશું. તો દૂધનો ઉપયોગ કરીને આપણે એકદમ સરસ બેટર બનાવીને રેડી કરીશું. આ જે ગોટા છે ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી બનીને રેડી થાય છે અને અંદરથી ખૂબ સરસ એવા સોફ્ટ ગોટા બને છે. તો આ રીતનું આપણે મિશ્રણ જે છે બેટર એ રેડી કરવાનું છે. થોડું તેલ એડ કરવાનું છે જેથી ગોટા ખાતી વખતે ખૂબ સરસ એવા સોફ્ટ લાગે એટલા માટે અહીંયા મેં અડધી ચમચી જેટલું તેલ એડ કર્યું છે. આ રીતનું બેટર આપણે બનાવીને રેડી કરવાનું છે. તો બેટર તો રેડી થઈ ગયું છે. હવે બેટરમાં આ રીતે નાની સાઈઝના ગોટા બનાવવાના છે. નાના નાના બોલ્સ બનાવીને રેડી કરવાના છે. હાથે થોડું તમે પાણી લગાવી દેશો તો હાથ પર ચોંટશે નહીં અને આ રીતના બોલ્સ બનાવીને રેડી કરવાના છે. હવે જે તેલ છે એને સ્લો ગેસ પર જ આપણે ગરમ કરવાનું છે, વધારે તેલ ગરમ નથી કરવાનું.
આ ગોટા સ્લો ગેસ પર જ ફ્રાય કરવાના છે, નહીં તો અંદરથી કાચા રહી જશે એટલા માટે. તો આ રીતે ગોટા આપણે એડ કરી દઈશું જેટલા કઢાઈમાં આવી જાય એ રીતે. પણ જો તમારા ગોટા આ ટાઈમે થોડા છૂટા પડતા હોય તો થોડો બેસન એડ કરી શકો છો તમે. અને આ ગોટાને આપણે સ્લો ગેસની ફ્લેમ પર જ ફ્રાય કરીશું, જેથી અંદરથી પણ ખૂબ સરસ એવા ગોટા ફ્રાય થઈ જાય, કાચા ના રહે અને બહારથી એકદમ સરસ એવા ક્રિસ્પી ગોટા બને એટલા માટે. તો ઉલટ પુલટ કરીને એકદમ સરસ ગોટાને આપણે ફ્રાય કરી લેવાના છે. આ જે ગોટાનો કલર છે એ લાલ જ હોય છે, લાલ જ ગોટા બને છે. તો આપણે પણ એકદમ સરસ જ્યાં સુધી આ ગોટા લાલ ના થઈ જાય ત્યાં સુધી તેને મીડિયમ ગેસ પર ફ્રાય કરવાના છે. આ પ્રીમિક્સમાંથી બનાવેલા ગોટા છે એટલે વધારે ટાઈમ નથી લાગતો આ ગોટાને બનાવવામાં અને વધારે આપણે પ્રિપરેશનની પણ જરૂરત નથી પડતી. ફટાફટ આ ગોટા બનીને રેડી થઈ જાય છે. મીઠુંથી લઈ બધો જ સામાન આ ગોટામાં જે આ પ્રીમિક્સ છે તેની અંદર આપેલું જ હોય છે, એટલે આપણે એડ કરવાની પણ જરૂરત નથી પડતી. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવા ક્રિસ્પી અને ઉપરથી લાલ કલરના ગોટા બનીને રેડી થઈ ગયા છે અને ખૂબ જ સરસ દેખાઈ પણ રહ્યા છે. તો હવે તેલને તેલમાંથી આપણે બહાર કાઢી લઈશું અને હવે આ ડાકોરના ગોટાને આપણે સર્વ કરી લઈશું. તો મેં અહીંયા ફ્રાય મરચાં સાથે અને ચટણી સાથે સર્વ કર્યા છે. તમે તમારા પ્રમાણે ચા સાથે કે એમ જ આ ગોટા ખાઈ શકો છો. ખૂબ જ સરસ એવા ટેસ્ટી ડાકોરના ગોટાની રેસીપી તૈયાર છે ફ્રેન્ડ્સ. તો તમને જો મારી રેસીપી ગમી હોય ફ્રેન્ડ્સ, તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટની ખૂબ જ જરૂર છે. હમણાં મારા વિડીયોઝ પર વ્યૂઝ બિલકુલ નથી આવતા, તો પ્લીઝ ફ્રેન્ડ્સ મને જરૂરથી સપોર્ટ કરો. હું પણ તમને જરૂરથી સપોર્ટ કરીશ. તો આ ગોટા ઉપરથી તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ.